તો ગંગાના કિનારે મૈત્રી ઋષિના આશ્રમમાં જાજો, ત્યાં આગળ તમને સંદેશો મળશે. એક રાત્રિ રોકાઈ વિદુર બીજા દિવસે મૈત્રી ઋષિના આશ્રમમાં ગયા અને ત્યાં જઈ અને મૈત્રી ઋષિને વંદન કરીને કીધું કે મહારાજ, મારામાં જો પાત્રતા હોય તો મને પ્રભુનો સંદેશો સંભળાવો. મૈત્રી ઋષિએ કહ્યું કે જેની ભલામણ ભગવાન કરે, જેની ભલામણ સ્વયં પરમાત્મા કરે, એની પાત્રતામાં શું ખોટ હોય? કારણ કે ભગવાને સ્વયં મૈત્રી ઋષિને કહ્યું હતું કે મારા વિદુર કાકા આવે તો મારો સંદેશો એને સંભળાવજો. મૈત્રી ઋષિ પાસે બેઠા છે વિદુરજી મહારાજ અને પેલો પ્રશ્ન મૈત્રી ઋષિને કર્યો, સુખાય કર્માણિ કરોતિ લોકો ન તૈ સુખમ વાન્યદુપારમ વા.
વિંદેત ભૂયસ્તત એવ દુઃખમ યદત્ર યુક્તમ ભગવાન વદેન્નઃ.